નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ છવ્વીસ માર્ચ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું છે? તમને ખબર છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસ પ્રશ્નોમાં તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ પણ તમારે કમેન્ટમાં લખવાનું છે કે દસમાંથી નવ સાચા છે કે ભાઈ દસમાંથી દસ સાચા છે. અને આ જે દસ પ્રશ્નો છે એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતના ટેલિકોમ વિભાગે કયા સ્થળે ટેલિકોમ ફેસિલિટેશન સેન્ટર છે એ શરૂ કર્યું છે? તો જવાબ આવશે અમદાવાદ ખાતે. કઈ જગ્યાએ? અમદાવાદ ખાતે. તો ગુજરાતના ટેલિકોમ વિભાગ છે એણે ગુજરાતના અમદાવાદ ખાતે તેનું ટેલિકોમ ફેસિલિટેશન સેન્ટર છે એ શરૂ કર્યું છે અને આ કેન્દ્રનો ઉદ્દેશ સ્ટાર્ટઅપ, એમએસએમઈ, એકેડેમિયા, લાયસન્સ ધારકો, નોંધણી ધારકો વગેરે જેવા જે વિવિધ હિસ્સેદારો છે એમને માત્ર નિયમનકારી પ્રક્રિયાઓ જ નહીં પરંતુ વિભાગની વિવિધ યોજનાઓ માટે હેન્ડ હોલ્ડિંગ અને નવીનતા અને પ્રોત્સાહન આપીને જે ટેલિકોમ ક્ષેત્ર છે એના વિકાસને ટેકો આપવાનો છે. બરાબર છે? તો એ યાદ રાખજો.
હવે ટેલિકોમ પરથી મને યાદ આવ્યું, આપણે લગભગ થોડા સમય પહેલાં ભણ્યા હતા. શું ભણ્યા હતા? કે જે ટ્રાય છે, Telecom Regulatory Authority of India, એના અધ્યક્ષ નવા આવ્યા, એમનું નામ શું છે? તમને ખબર છે આપણા કેન્દ્રીય ટેલિકોમ મિનિસ્ટર કોણ છે? તો અશ્વિની વૈષ્ણવ, જેઓ આપણા રેલવે મંત્રી પણ છે, જેઓ આપણા ટેલિકોમ મંત્રી પણ છે, જેઓ આપણા મિનિસ્ટ્રી ઇલેક્ટ્રોનિક્સ ઇન્ફોર્મેશન ટેકનોલોજી એના પણ મંત્રી છે. બધું એમના પાસે છે. તો એ પણ બાબત યાદ રાખજો. આગળ વધીએ. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે દર વર્ષે પર્પલ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે છવ્વીસમી માર્ચ છે, એને પર્પલ ડે તરીકે ઉજવવામાં આવે છે. કયા દિવસ તરીકે? પર્પલ ડે તરીકે. તો પર્પલ ડે છે એ એપિલેપ્સી વિશે વિશ્વભરમાં જાગૃતિ વધારવા માટે સમર્પિત આંતરરાષ્ટ્રીય સ્તરનો પ્રયાસ છે. હવે તમારે એક વસ્તુનું બાબતનું ધ્યાન રાખવાનું કે એપિલેપ્સી દિવસ એટલે કે ઇન્ટરનેશનલ એપિલેપ્સી ડે છે એ ફેબ્રુઆરી મહિનાના સેકન્ડ સોમવાર, મંડે ઉજવવામાં આવે છે અને દર વર્ષે છવ્વીસમી માર્ચના રોજ પર્પલ ડે છે એ વિશ્વભરના દેશોના લોકોને જાંબલી રંગના વસ્ત્રો પહેરવા અને એપિલેપ્સી વિશે જાગૃતિના સમર્થનમાં કાર્યક્રમોનું આયોજન કરે છે. તમને ખબર છે, આપણા માટે તો એક જાંબલી જ કહેવાય, બાકી ઇંગ્લિશમાં તમે જુઓ કે વાયોલેટ કહેવાય, પર્પલ કહેવાય, બરાબર છે, પછી લવંડર પણ કહેવાય છે. અલગ અલગ, ઘાટો જાંબલી, આછો જાંબલી, મીડિયમ જાંબલી, એના પરથી. તમારા માટે એક પ્રશ્ન છે. આમ તો ચલો એ પ્રશ્નનો જવાબ આપું કે તમને ખ્યાલ હોય તો પર્પલ ફેસ્ટ છે ને, એનું આયોજન ગોવામાં થાય છે દર વર્ષે. તો લવંડર ફેસ્ટિવલ કઈ જગ્યાએ ઉજવવામાં આવે છે? જો તમને આવડતું હોય તો કમેન્ટમાં લખજો. બે હજાર ત્રેવીસમાં તમામ ખંડોના પંચ્યાસીથી વધુ દેશોના લોકોએ પર્પલ ડેમાં ભાગ લીધો હતો અને કેનેડા વિશ્વનો એકમાત્ર એવો દેશ છે જેણે અઠ્યાવીસ જૂન બે હજાર બારના રોજ અમલમાં આવેલા પર્પલ ડે એક્ટ દ્વારા છવ્વીસમી માર્ચને પર્પલ ડે તરીકે સત્તાવાર માન્યતા આપી છે. કેનેડા એવો દેશ છે, યાદ રાખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જે તે જોવાના બાકી હોય જોઈ લેજો. જો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો અને જો હજુ સુધી આપણી ચેનલ સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. યુવા વિવેચક નિશાંત, એમને ઓગણત્રીસમાં નંબરનો દેવી શંકર અવસ્થી એવોર્ડ એનાયત થયો છે. તો ઓગણત્રીસમાં નંબરનો દેવી શંકર અવસ્થી પુરસ્કાર આપવાની જાહેરાત કરવામાં આવી અને આ નિશાંત છે તેમને આ સન્માન તેમના વિવેચન પુસ્તક છે કવિતા પાઠક આલોચના, એના માટે આપવામાં આવશે.
ડૉક્ટર દેવીશંકર અવસ્થી હિન્દી સાહિત્યના જાણી વિવેચક હતા. તેમની યાદમાં છેલ્લા ઓગણત્રીસ વર્ષથી દર વર્ષે યુવા વિવેચકને આ સન્માન આપવામાં આવે છે. આ એવોર્ડ આ એવોર્ડ આપવાની શરૂઆત થઈ હતી ઓગણીસો ને પંચાણુંમાં અને બે હજાર ત્રેવીસનો કોને આપવામાં આવશે? નિશાંત. અને તમારા માટે એક પ્રશ્ન, આપણે થોડા સમય પહેલાં એ પણ ભણ્યા હતા ને, સરસ્વતી સન્માન બે હજાર ત્રેવીસ કોને આપવામાં આવશે? કમેન્ટમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે આની લિંક શેર કરજો. ક્યાં શેર કરશો? WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરો. અને આપણી બે YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two, એને જો હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો, Rajesh Bhaskar, Rajesh Bhaskar two. આ ઉપરાંત તમને જો ડેઇલી કરંટ અફેરની પીડીએફ રોજ જોઈતી હોય, એ પણ બિલકુલ ફ્રીમાં, તો એક જ જગ્યાએ મળી જશે, આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. ત્યાં તમે ક્લિક કરીને ડાયરેક્ટ જોઈન થઈ શકશો, અથવા ટેલિગ્રામમાં જઈને આ રીતે Rajesh Bhaskar સર્ચ કરશો તો આ પ્રમાણેનો સિમ્બોલ જોવા મળશે, જોઈન થઈ જજો. તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે રોજ પોલ્સ પણ રમવા મળશે, જે પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યના છે. તાજેતરમાં કોને બે હજાર ચોવીસના સંગીતા કલાનિધિ માટે પસંદ કરવામાં આવ્યા છે? તો જવાબ શું આવશે? ટી એમ કૃષ્ણા. જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો, ટી એમ કૃષ્ણાને. ઓકે, તો પ્રખ્યાત કર્ણાટકી સંગીતકાર ટી એમ કૃષ્ણાને બે હજાર ચોવીસના સંગીત કલાનિધિ માટે અને નીના પ્રસાદ છે એમને નૃત્ય કલાનિધિ માટે પસંદ કરવામાં આવ્યા છે. ટી એમ કૃષ્ણા એ પ્રખ્યાત કર્ણાટકી ગાયક અને મેગ્સેસે એવોર્ડ વિજેતા છે. કર્ણાટક મ્યુઝિક એવોર્ડ હેઠળ આપવામાં આવતો ટીટીકે એવોર્ડ છે એ તિરુવૈયાર ભાઈઓ છે, એસ નરસિંહન, એસ વેંકટેશ, એમને આપવામાં આવશે. તેઓ ત્યાગારાજા સંગીત પરંપરા સાથે જોડાયેલા છે. આ એવોર્ડ મેળવનાર અન્ય કલાકારો છે વાયોલિન વાદક H K Narasimhamurthy, musicianship award doctor Margaret Bestin, the Music Academy Madras દ્વારા પુરસ્કારો છે ને એ આપવામાં આવે છે. અહીંયા કળા, સંગીત કલા નિધિ પરથી મને યાદ આવ્યું, તમને ખબર છે આપણા gujarati ગુજરાતમાં કલા ગુરુ કોને કહેવાય છે? તમને જો ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો કે કોને કહેવાય છે કલા ગુરુ. તાજેતરમાં કોણ ઇન્ટરનેશનલ ટેલિકોમ્યુનિકેશન યુનિયનના ડિજિટલ ઇનોવેશન બોર્ડના સહ અધ્યક્ષ તરીકે ચૂંટાયું છે? એટલે કયો દેશ ચૂંટાયો છે એવી વાત છે. તો જવાબ શું આવશે? જવાબ આવશે ભારત.
શું આવશે? ભારત આવશે. ઓકે, તો તાજેતરમાં ભારતનું પ્રતિનિધિત્વ કરતા ડૉક્ટર નીરજ મિત્તલને Innovation and Entrepreneurship Alliance for Digital ડેવલપમેન્ટના નેજા હેઠળ રચવામાં આવેલ ઇન્ટરનેશનલ ટેલિકોમ્યુનિકેશન યુનિયન એના ડિજિટલ ઇનોવેશન બોર્ડના સહ અધ્યક્ષ તરીકે ચૂંટવામાં આવ્યું છે. ડિજિટલ ઇનોવેશન બોર્ડની વાત કરીએ તો ડિજિટલ ઇનોવેશન, ડિજિટલ ડેવલપમેન્ટ માટે ઇનોવેશન એન્ડ એન્ટરપ્રેન્યોરશિપ એલાયન્સના નેજા હેઠળ આ બોર્ડની રચના કરવામાં આવી છે. આ બોર્ડની અંદર એશિયા, યુરોપ, આફ્રિકા, ઉત્તર અને દક્ષિણ અમેરિકામાં ફેલાયેલા આઈટીયુના ત્રેવીસ સભ્ય દેશોના ટેલિકોમ મંત્રી, આઈસીટી મંત્રી, ઉપપ્રધાનો બધાનો સમાવેશ થાય છે. ઇન્ટરનેશનલ ટેલિકોમ્યુનિકેશન યુનિયનની વાત કરીએ, તે માહિતી અને સંચાર તકનીકો માટે સંયુક્ત રાષ્ટ્રની વિશિષ્ટ એજન્સી છે. એની સ્થાપના અઢારસો પાસઠમાં ઇન્ટરનેશનલ ટેલિગ્રાફ યુનિયન તરીકે થઈ. ઓગણીસો સુડતાલીસમાં આઈટીયુની આઈટીયુ એ સંયુક્ત રાષ્ટ્રની વિશિષ્ટ એજન્સી બની ગઈ છે. બરાબર છે. અને યાદ રાખજો, ડોરિન બાગદાન માર્ટિન આ તેના ડિરેક્ટર જનરલ, સેક્રેટરી જનરલ તમે કહી શકો. તમારે કહેવાનું છે આઈટીયુનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? કમેન્ટમાં લખજો જો આવડતું હોય તો. Criminal case management system C C M S એનું ઉદ્ઘાટન. તો આતંકવાદ અને સંગઠિત અપરાધ હોય ને એના સામે ભારતની લડાઈમાં મુખ્ય પ્રોત્સાહન રૂપે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય તપાસ એજન્સી દ્વારા ડિઝાઇન કરાયેલ ડિજિટલ ક્રિમિનલ કેસ મેનેજમેન્ટ સિસ્ટમનું વર્ચ્યુઅલ રીતે ઉદ્ઘાટન કર્યું. તમને ખ્યાલ છે, ભારતમાં આતંકવાદ વિરોધી દિવસ એકવીસમી મે, એકવીસમી મે રાજીવ ગાંધીની હત્યા થઈ હતી. એકવીસમી મેને ભારતમાં ભારતમાં અને સમગ્ર વિશ્વમાં વિશ્વ ચા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ સાથે તેમણે નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો દ્વારા સંકલન કરાયેલ નવા ફોજદારી કાયદાઓ માટેનું સંકલન એપ એ પણ લોન્ચ કર્યું હતું. બરાબર છે. નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીના જે ચીફ છે એમનું નામ તમને આવડે તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. હા મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને આપણી Telegram channel Rajesh Bhaskar. Telegram channel પર તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ આરંભમાં મળશે. અને જો તમને ભણવાની મજા આવી રહી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોને એવિએશન વીક લોરિએટ્સ એવોર્ડ આપવામાં આવ્યો છે?
તો જવાબ આવશે ઈસરોને. કોને આપવામાં આવ્યો છે? ઈસરોને આપવામાં આવ્યો છે. તો ઈસરો એટલે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. એને ચંદ્રયાન થ્રી મિશન સાથે એની નોંધપાત્ર જે સિદ્ધિઓ છે એના માટે એવિએશન વીક લોરેટ્સ એવોર્ડ મળ્યો છે. આ એવોર્ડ વોશિંગ્ટન ડીસીના નેશનલ બિલ્ડિંગ મ્યુઝિયમમાં યોજાયેલા ઇવેન્ટમાં એવિએશન વીક નેટવર્કના છાસઠમા વિજેતા પુરસ્કારમાં આપવામાં આવ્યા હતા. હવે અમેરિકામાં ભારતીય દૂતાવાસના ડેપ્યુટી એમ્બેસેડર છે શ્રીપ્રિયા રંગનાથ શ્રીપ્રિયા રંગનાથન, એમના દ્વારા ઇસરો વતી આ એવોર્ડ સ્વીકારવામાં આવ્યો. એવિએશન વીક દ્વારા માન્યતા એ સ્પેસ એક્સપ્લોરેશનમાં ઇસરોના નોંધપાત્ર યોગદાન માટે આંતરરાષ્ટ્રીય પ્રશંસા અને આદર દર્શાવે છે. આ અગાઉ ચંદ્ર સંશોધન માટે તેમની અતૂટ પ્રતિબદ્ધતા માટે હુસાવિક મ્યુઝિયમ તરફથી લીફ એરિક્સન, યાદ રાખજો, આ પણ આપણે ભણ્યા છે, લીફ એરિક્સન ચંદ્ર પુરસ્કાર પણ મળ્યો હતો. ઇસરોની આપણે વાત કરીએ, બરાબર છે, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન પંદરમી ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેરમાં સ્થાપના ડૉક્ટર વિક્રમ સારાભાઈ દ્વારા. હેડક્વાર્ટર એનું છે બેંગલુરુમાં અને એના અધ્યક્ષનું નામ છે ડૉક્ટર ડૉક્ટર એસ સોમનાથ, બરાબર છે. કેકેબી નામ્યાર એવોર્ડ એમને આપવામાં આવ્યો હતો. ઇસરોનું જે ગગનયાન મિશન છે એના માટેનો જે રોબોટ છે એનું નામ વ્યોમ મિત્ર છે અને એનું જે ક્રૂ કેબિન છે એની ડિઝાઇન અને વિકાસ ક્યાં કરવામાં આવ્યો છે? સ્પેસ એપ્લિકેશન સેન્ટર અમદાવાદમાં. ત્રણ વ્યક્તિઓ બેસી શકે એવી ડિઝાઇન છે, બરાબર છે. તમારા માટે એક પ્રશ્ન છે, તમને ખ્યાલ છે, આપણે ભણ્યા હતા, ઇસરોએ રીયુઝેબલ રોકેટ, એટલે રોકેટ તો ના પણ રીયુઝેબલ લોન્ચ વ્હીકલ બનાવ્યું છે, એ એનું ટેસ્ટિંગ કઈ જગ્યાએ કરવામાં આવ્યું છે? તમને ખ્યાલ હોય તો કહો. અને બીજો પ્રશ્ન, આપણા ભારતના નાગરિક ઉડ્ડયન મંત્રાલયના મંત્રી કોણ છે? આન્સર આપજો. Carlos Alcaraz A T P one thousand Indian Wells tennis master title જીતી લીધું છે. તો અમેરિકાના કેલિફોર્નિયાની અંદર, અમેરિકાના કેલિફોર્નિયામાં ઇન્ડિયન વેલ્સ ખાતે રમાયેલી Indian Wells A T P Master thousand આ ટાઇટલની ફાઇનલમાં સ્પેનના કાર્લોસ અલ્કારાઝ છે એને રશિયન ખેલાડી ડેનિલ મેદવેદેવને હરાવ્યા. આ સાથે તેમણે સતત બીજું અને કુલ પાંચમા નંબરનું ઇન્ડિયન વેલ્સ ટેનિસ ટાઇટલ જીત્યું છે. વિશ્વની નંબર વન ક્રમાંકિત મહિલા ટેનિસ ખેલાડી પોલેન્ડની ઈગા સ્વાઇટેક, જેઓને ઇમેજમાં જોઈ શકો, ગ્રીસની મારિયા સક્કારીને હરાવ્યા અને તેમણે તેનું બીજું ઇન્ડિયન વેલ્સ ટાઇટલ જીતી લીધું છે, બરાબર છે, ડબલ્યુટીએ ટાઇટલ. તો આ બંને ટાઇટલ જીત્યા છે એ યાદ રાખજો. ઓકે, આગળ વધીએ.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, રસોઈના નોનસ્ટિક સાધનો બનાવવા ઉપયોગી પોલિમર છે, એનું નામ શું છે? ટેફલોન. ઠંડા પ્રદેશોમાં વહાણો વાતાવરણમાં અધવચ્ચે તરતા હોય, બરાબર છે, અધવચ્ચે તરતા હોય એવો ભાસ થાય છે, ઘટના કઈ કહેવાય છે? લુમિંગ. પુખ્ત મનુષ્યના નાના આંતરડાની લંબાઈ લગભગ કેટલી હોય? છ પોઈન્ટ પાંચ મીટર. સામાન્ય તાપમાને ત્રીસ સેલ્સિયસથી વધુ નીચેનામાંથી કઈ ધાતુ પ્રવાહી સ્વરૂપે મળે છે? ગેલિયમ. ઓઝોન સ્તરના કુલ ઘટાડાના કુલ એંસી ટકા ઘટાડો કરતા મુખ્ય અગત્યનું સંયોજન કયું છે? ક્લોરોફ્લોરોકાર્બન. શું આવશે? ક્લોરોફ્લોરોકાર્બન. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભવાઈ ભજવવા માટે નીચેના પૈકી કયું વાજિંત્ર અનિવાર્ય છે? ભૂંગળ. રાજ્યમાં હાલમાં કયા તોરણો જોવાલાયક છે આપણા ગુજરાત રાજ્યમાં? તો વડનગરના યસ, દેવમાલના યસ, કપડવંજના યસ, બધા જ કહેવાય. અકીકની નમૂનેદાર વસ્તુઓ કઈ જગ્યાએ બને છે? તો ખંભાતમાં બને. એના માટે જે કાચો માલ છે એ કાચો માલ રાજપીપળાના ડુંગરોમાંથી આવે, એટલે નર્મદા જિલ્લામાંથી. અને અહીંયા ભવાઈની વાત કરીએ તો ભવાઈ, બરાબર, અસાઇત ઠાકરનું નામ યાદ આવવું જોઈએ. ત્રણસો સાહીઠ ભવાઈના વેશો, સૌથી જૂનામાં જૂનો રામાપીરનો વેશ. પીઠોરા શું છે? તો આદિવાસી ચિત્રકલા છે. શું છે? આદિવાસી ચિત્રકલા. ગુજરાતનો અગત્યનો પશુ મેળો નીચેનામાંથી કયો છે? પશુ મેળાની વાત આવી તો વૌઠાનો મેળો. તમને ખબર છે ને, સાત નદીઓનો સંગમ થાય છે. હા સામે માવો ખાશે, બરાબર. જેને સાતે સાત નદીઓનું નામ આવડતું હોય કમેન્ટમાં લખશે. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન હતો કે ગુજરાતની કઈ યુનિવર્સિટી ખાતે ટેકનિકલ સિમ્પોઝિયમ, જેનું નામ છે કન્વર્જન્સ ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું? તો ગણપત યુનિવર્સિટી ખેરવામાં આવી છે, મહેસાણામાં. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કયા દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ઓર્ડર ઓફ the Druk ગ્યાલ્પોથી સન્માનિત કરવામાં આવ્યા છે? ભૂટાન, બરાબર છે. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, Telecom Regulatory Authority of India, બરાબર છે. આપણે અહીંથી જોઈ લઈએ. ટ્રાય છે, ટ્રાયના અધ્યક્ષનું નામ શું છે? તો ટ્રાયના અધ્યક્ષ છે Telecom Regulatory Authority of India Anil Kumar Lahoti.
શું છે? અનિલ કુમાર લાહોટી. સેકન્ડ પ્રશ્ન, લવંડર ફેસ્ટિવલ કઈ જગ્યાએ યોજાય છે? જમ્મુ કાશ્મીરમાં લવંડર ફેસ્ટિવલ યોજાય છે. ત્રીજો પ્રશ્ન, સરસ્વતી સન્માન બે હજાર ત્રેવીસથી કોને સન્માનિત કરવામાં આવશે? તો પ્રભા વર્મા. મહિલા નથી હો, પુરુષ છે, યાદ રાખજો. ચોથો પ્રશ્ન, આપણે કલાગુરુ ગુજરાતમાં કોને કહીએ છીએ? તો યાદ રાખજો કે રવિશંકર રાવળ એ કળાગુરુ. તમને પૂછે રવિશંકર વ્યાસ, જેમને કહેવાય છે મૂક સેવક, રવિશંકર વ્યાસ એટલે અથવા તો રવિશંકર મહારાજ પણ તમે કહી શકો. પાંચમા નંબરનો પ્રશ્ન, ઇન્ટરનેશનલ ટેલિકોમ યુનિયન છે એનું હેડક્વાર્ટર છે જીનીવામાં. કઈ જગ્યાએ છે? જીનીવા, જીનીવા સ્વિટ્ઝરલેન્ડમાં. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, એનઆઈએ છે એના ચીફનું નામ શું છે? તો યાદ રાખજો, દિનકર ગુપ્તા છે, દિનકર ગુપ્તા. સાતમા નંબરનો પ્રશ્ન, નાગરિક ઉડ્ડયન મંત્રી આપણા કેન્દ્રીય કોણ છે? જ્યોતિરાદિત્ય સિંધિયા. અને આઠમા નંબરનો પ્રશ્ન હતો કે ઇસરોએ રિયુઝેબલ લોન્ચ વ્હીકલ છે એનું ટેસ્ટિંગ કર્યું કર્ણાટકના ચિત્રદુર્ગમાં, ચિત્રદુર્ગ કર્ણાટકમાં. અને મિત્રો, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ઓકે, ચલો હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ ચિત્ર વિચિત્રનો મેળો ક્યાં ભરાય છે? હોળી પછી ચૌદ દિવસે. સેકન્ડ પ્રશ્ન, ભારતનું પ્રથમ સ્વદેશી પંદરસો હોર્સ પાવર ટેન્ક એન્જિનનું નિર્માણ કઈ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો અને આપણી બે યુટ્યુબ ચેનલ છે, એક Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુ, બંનેને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને તમારા અભિપ્રાયો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.